જિગ્નેશભાઈના સમર્થનમાં આપણે રેલી નીકાળી છે, શું કહેવા માંગો છો?
જિગ્નેશભાઈ એટલે એક સાચો પ્રતિષ્ઠિત વ્યક્તિ ગુજરાતમાં એક જ છે. ધરાવન ધાન ન નીપજે, માવણ મારું ન હોય, જેસલ જખરો નીપજે એની માં હોથલ પદમણી હોય. એટલે કોઈક આ હોથલ પદમણી જેવા વીર માતાએ એક સરસ જે નોન કરપ્ટેડ જે વીરને જન્મ આપ્યો છે ને, એને આખા ગુજરાતને વર્તમાન સરકારને ભારે પડે છે. એટલે જો સાચી વાત કરવામાં આવે, ડ્રગ્સ દારૂ માટે બેન દીકરીઓને સમર્થનમાં આવે અને ભ્રષ્ટ જે અધિકારીઓ છે એની સામે અવાજ ઉઠાવે, એટલા માટે આ એક સરકારે પોતાના અવાજને દબાવવા માટે કરી અને એક આવું નાટક ઊભું કર્યું છે. એના સામે અમારો વિરોધ છે અને આજે વિરોધ છે એ આસમાને પહોંચશે. જો આ ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભ્રષ્ટ વેડા તો આ સરકાર બંધ નહીં કરે તો એક જિગ્નેશ નહીં, 1 કરોડ જિગ્નેશ પેદા થઈ જશે. અને જિગ્નેશ એટલે એક જિગ્નેશ નથી, આ બધા ઉભા એ બધા જ જિગ્નેશ છે. એટલે એની સામે અમારો આક્રોશ છે. ડ્રગ્સ દારૂ બંધ થવો જોઈએ, હપ્તાખોરી બંધ થવી જોઈએ. બંધારણને જે લૂલું કરી રાખવામાં આવ્યું છે એને સજીવન કરવામાં આવે, એ જ અમારો આક્રોશ છે.